ભીમપોરમાં આવેલું પ્રાચીન શ્રી Juna Hanuman Mandir માત્ર એક મંદિર નથી. અહીં આવતા સંતાનો, જેમને બોલવામાં અઘરું પડતું હોય, તેઓ સ્વાભાવિક રીતે બોલવાનું શરૂ કરે છે. ભગવાન હનુમાનજીની ભક્તિથી જીવનની અનેક મુશ્કેલીઓ સરળ બને છે અને દર્શન કરતાં જ મનમાં શાંતિ, આત્મવિશ્વાસ અને દુઃખ મુક્તિનો અનુભવ થાય છે. નમસ્કાર મિત્રો, Divine Wondersમાં તમારું સ્વાગત છે અને આવા જ અદ્ભુત મંદિરો અને તેમની કથાઓને જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપ સુધી આપણી સંસ્કૃતિના ચમત્કારો સતત પહોંચતા રહે. તો આજે આપણે મુલાકાત લઈશું શ્રી Juna Hanuman Mandir ભીમપોરની. આ મંદિર સુરતથી લગભગ 18 કિલોમીટર દૂર Bhimpore ગામ ખાતે આવેલું છે. અહીંની જગ્યા ખૂબ વિશાળ અને ખુલ્લી છે, જે નજરને તરત આકર્ષે છે. જમણી બાજુએ હનુમાનજીનું ખૂબ જ મોટું મંદિર આવેલું છે, જ્યાં એક મજબૂત શિલ્પકલા સ્થાપિત છે. જો તેને જોશો તો તમને સમજાશે કે આ કળા કેટલી વિગતવાર અને દ્રઢ છે. હનુમાનજીના મંદિરની સામે આવેલું શિવ મંદિર પણ એટલી જ ભવ્ય અને સુંદર રીતે જોવા મળે છે. ભક્તો અહીંની દર્શાવલીઓથી મોહિત થઈ જાય છે અને મન આત્મા બંને શાંત અનુભવ કરે છે. તો ચાલો હવે સમજીએ આ મંદિરનો ઇતિહાસ અહીંના અદ્ભુત ચમત્કારો સાથે.
દરેક ભાવિક ભક્તોને મારા જય શ્રી રામ, જય બજરંગબલી. હું છું રિંકેશ કુમાર કાર્તિકભાઈ પુરોહિત, Bhimpore, સુરતમાં આવેલું Bhimpore જૂના હનુમાનજી મંદિરના મહારાજ. દરેક ભાવિક ભક્તોને જણાવવાનું કે આ મંદિરનો ઇતિહાસ એટલે કે આ મંદિર 1000થી 1500 વર્ષ જૂનું છે અને અહીંયાનો ખાસ મહાત્મ્ય એ છે કે કોઈ ભગવાનના મોંનો ગોળ કોઈ પણ ખાય, કોઈને પ્રોબ્લેમ હોય, જો કોઈને જીભની કે કંઈ પ્રોબ્લેમ હોય, હકલા થાય, તોતલા થાય, તે આ ભગવાનનો મોંનો પ્રસાદ કે ગોળ ખાવાથી ભગવાનની દયાથી અમુક સમયમાં બોલવામાં ખાસો ફરક લાગી જાય છે. અને ભગવાનનો આ ગોળ લોકો અમેરિકા, લંડન અને આઉટ ઓફ ઇન્ડિયા અને ગુજરાતથી બી ઘણા, આઉટ ઓફ ગુજરાતથી બી ઘણા લોકો આવે છે. અને જે કોઈને આ કંઈ બોલવાની તકલીફ હોય તો એ અવશ્ય આ મંદિરની મુલાકાત કરશો જી. હનુમાન દાદાની આ મૂર્તિ જે સ્વયંભૂ છે, પોતે જમીનમાંથી પ્રગટ થયેલા છે અને એમની બાજુમાં જે મૂર્તિ છે તે ભગવાનના સેવક છે, વર્ધન દાદા એમનું નામ છે. અને સામે જે મંદિર છે કાશી વિશ્વનાથ મહાદેવ, તે પણ સ્વયંભૂ છે. અને આ મંદિર ખૂબ જ પ્રાચીન છે અને ખૂબ જ જૂનું છે. એટલે આ મંદિરમાં હનુમાન દાદા જે છે તે સ્વયંભૂ છે, પોતે પ્રગટ થયેલા છે. જય શ્રી રામ.
Juna Hanuman Mandir માત્ર એક મંદિર નથી, પરંતુ શ્રદ્ધા અને ભક્તિનું પ્રતિબિંબ છે. જો તમે પણ આ પવિત્ર સ્થળ પર દર્શન કરવા માંગો છો તો આજે જ સમય કાઢો અને અનુભવો એ દિવ્ય શાંતિ. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. જય શ્રી હનુમાન.